Ankleshwar B division police station વિસ્તારમાં આવેલ મીઠા ફેક્ટરીની સામે એક CNG પેટ્રોલ પંપ પરથી ચોરીની એક વિચિત્ર ઘટના સામે આવી છે, જેમાં રાત્રિના સમયે સૂઈ રહેલા એક કર્મચારીના ખિસ્સામાંથી અજાણ્યા ચોર દ્વારા ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટના પંપ પર લાગેલા CCTV કેમેરામાં સ્પષ્ટપણે કેદ થઈ છે. તેમ છતાં હજુ સુધી પોલીસમાં કોઈ સત્તાવાર ફરિયાદ કરવામાં આવી નથી. આ ઘટના ચોવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ મોડી રાત્રે બની હતી. ચોર ત્યારે આવ્યો જ્યારે પેટ્રોલ પંપ પર કામ કરતો કર્મચારી આરામ કરી રહ્યો હતો. ત્યારે તકનો લાભ ઉઠાવીને ચોરે ચતુરાઈપૂર્વક સૂઈ રહેલા કર્મચારીના ખિસ્સાને કાપીને અંદરથી રોકડ રકમ કાઢી લીધી હતી અને ફરાર થઈ ગયો હતો. સવારે કર્મચારીને ચોરીની જાણ થતાં જ તેણે પંપ માલિકને જાણ કરી હતી. જો કે ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં સ્પષ્ટપણે કેદ થયેલી હોવા છતાં હજુ સુધી પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં ન આવતા અનેક તર્ક વિતર્કો ઊભા થયા છે. આ પ્રકારની ઘટનાથી અંકલેશ્વરના વેપારી વર્ગ અને સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. લોકોમાં એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે જો ચોર પકડાય નહીં તો આવી ઘટનાઓ ફરી બની શકે છે.